સર્વને નમસ્કાર. આજનો દિવસ એટલે પવિત્ર પર્વ, નારી શક્તિની ગૌરવ ગાથાનો દિવસ, એટલે કે વટસાવિત્રી વ્રત. આજનો દિવસ નારી માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કેમ કે ભારતની સમૃદ્ધ સંસ્કૃતિમાં ધાર્મિક તહેવારો ન માત્ર ભાવનાઓ સાથે જોડાયેલો છે, પરંતુ ધાર્મિક તહેવારો અને પર્વની ઉજવણી એ પાછળ આધ્યાત્મિક રહસ્ય પણ સમાયેલું છે, વૈજ્ઞાનિક રહસ્ય પણ સમાયેલું છે, સાથે સાથે સામાજિક, સ્વાસ્થ્યિક અને પર્યાવરણને લગતો સંદેશ પણ જોડાયેલો છે. તો આવો આજે આપણે સમજીએ કે વટસાવિત્રી વ્રત હકીકતમાં શું છે? શું માત્ર ધાર્મિક મહત્વ સાથે લઈને જ વટસાવિત્રી વ્રત કરવામાં આવે છે? નહીં. વટસાવિત્રી વ્રત એટલે ભારતીય સંસ્કૃતિની અંદર હિન્દુ નારીને કહેવામાં આવે છે કે પતિ પરમેશ્વર. તો નારી પોતાના પતિ પરમેશ્વરનું આયુષ્ય લાંબુ રહે, શરીર સ્વસ્થ રહે એ માટે ભારતીય હિન્દુ નારી આજના દિવસને ખૂબ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવના સાથે જોડાઈને આજના દિવસે વડલાના ઝાડની પૂજા કરવામાં આવે છે. 108 કાચા સૂતરના તાતણાથી પ્રદક્ષિણા કરવામાં આવે છે. ખૂબ જ રહસ્યભર્યો આજનો દિવસ એટલે સર્વ માટે એક શુભ સંદેશ. વટસાવિત્રી વ્રત એટલે માત્ર પતિના લાંબા આયુષ્ય માટે જ નથી, પરંતુ એની સાથે ઘણા બધા રહસ્યો સંજોયા છે.
તો પહેલાં તો આપણા ભારતીય હિન્દુ શાસ્ત્રોની અંદર આજના દિવસ સાથે જોડાયેલી એક પવિત્ર કથા બતાવવામાં આવેલી છે. સત્યવાન અને સાવિત્રી. કહેવાય છે કે સાવિત્રી એ પતિવ્રતા સ્ત્રી હતી. જ્યારે એના પતિ સત્યવાનનું મૃત્યુ થાય છે ત્યારે સાવિત્રી યમરાજાની પાછળ પાછળ જઈને વચનોની માગણી કરતા કરતા મારા સાસુ સસરાની આંખો પાછી આવી જાય, એમનું ગયેલું રાજ્ય પાછું આવી જાય, મારે ત્યાં સંતાન થાય, આવું કહેતા કહેતા જ્યારે યમરાજા તથાસ્તુ કહે છે ત્યારે એ ભારતની ચતુર સુજાન અને પતિવ્રતા નારી કહે છે કે ભગવાન, મારા પતિને તો આપ લઈ જઈ રહ્યા છો, તો મારે ત્યાં સંતાન પ્રાપ્તિ કઈ રીતે થશે? આ રીતે એ સત્યવાનના પ્રાણને પાછા લાવે છે. શું માત્ર આટલું જ રહસ્ય આજના દિવસ સાથે સંકળાયેલું છે? નહીં. વડનું ઝાડ છે એ પણ આપણને મનુષ્ય જીવન જીવવા માટે ખૂબ જ સંદેશ આપી રહ્યો છે અને આપણા માટે એ જીવનદાયી વૃક્ષ છે. માત્ર પતિના લાંબા આયુષ્ય માટે જ નારી એ વડના ઝાડની પૂજા નથી કરી રહી, પરંતુ વડનું ઝાડ છે એ 24 કલાક ઓક્સિજન પૂરું પાડે છે, એટલા માટે જીવનદાયી કહેવામાં આવે છે. પારિવારિક લેવલ પર જોઈએ તો વડનું ઝાડ છે એને નિરંતર કહેવામાં આવે છે, એને દીર્ઘાયુ કહેવામાં આવે છે. શા માટે? કેમ કે વડનું ઝાડ છે એ ક્યારેય સુકાતું નથી, જલ્દીથી એ સુકાઈ નથી જતું, કેમ કે એની વડવાયો છે એનાથી પણ એ જીવિત રહે છે. એટલે કહેવાય છે કે જેટલા એના મૂળ છે એ ગહેરા છે, ઊંડાણમાં છે, અને જેટલો વડના ઝાડનો વિસ્તાર છે એટલું એ મજબૂત છે.
તો આ વાત ઉપરથી પારિવારિક જીવનમાં એક શુભ સંદેશ છે કે જે રીતે નારી આજના દિવસે વડના ઝાડની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તો સાથે સાથે એ પણ સંદેશ પોતાના જીવનમાં સ્વીકાર કરીને એ આધારે પોતાનું જીવન બનાવે કે મારા પરિવારના સંબંધો છે હું એટલા મજબૂત ગહેરા બનાવું, સંબંધીઓ સાથેનો વ્યવહાર એટલો મજબૂત બનાવો, લાગણી અને ભાવનાઓને પણ લોખંડી મજબૂત બનાવો અને સ્નેહનો સેતુ છે એ પણ એટલો મજબૂત બનાવો, જેથી કરીને વર્તમાન સમયે સમાજમાં ફરી રહેલી મંથરાઓ મારા પરિવારના સેતુને તોડી ન શકે, મારા પરિવારની જડોને ઉખેડી ન શકે. તો આ સંદેશ સર્વ નારી, મારી પૂજનીય વંદનીય માતાઓને, સૌભાગ્યવતી અખંડ સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત કરનાર મારી સર્વ ભારતની પૂજનીય શક્તિશાળી શક્તિ સ્વરૂપા માતાઓને આજનો આ મેસેજ છે કે વડની પૂજા કરીને સાથે સાથે પોતાના પરિવારની સાથે એટલો કર્તવ્ય પાલન કરીને શાંતિપૂર્વક સહનશીલતાનો અવતાર બનીને પરિવારની એક એક ઈંટને, એક એક સભ્યને એટલો પ્યાર આપીએ, એમની સાથે એટલો નમ્રતાપૂર્વક વ્યવહાર કરીએ, પોતાના સંતાનોની અંદર એવા સંસ્કારોનું સિંચન કરીએ જેથી કરીને આપણો પરિવાર પણ મજબૂત રહે. કેમ કે જેટલું પરિવારમાં સંગઠન હશે એટલું એ પરિવારને જલ્દીથી કોઈ તોડી નહીં શકે, કોઈ વિખેરી નહીં શકે. અને કદાચ એટલા માટે જ બહેનો વડના ઝાડને કાચા સૂતરના તાતણાથી 108 પ્રદક્ષિણા કરે છે. તો કાચા સૂતરનો તાતણો કે દોરો છે એ શું સંદેશો આપે છે?
તો કાચા સૂતરના એક દોરાને તોડવા જઈએ તો એ ખૂબ જ આસાનીથી તૂટી જાય છે, પરંતુ જ્યારે 108 પ્રદક્ષિણા કર્યા પછી એ 108 દોરાને જો એક સાથે આપણે તોડવાનો પ્રયત્ન કરીશું તો એ નહીં તૂટી શકે. જે રીતે એક લાકડીને તોડવી સહજ છે, પરંતુ લાકડીના ભારાને તોડવો એ મુશ્કેલ છે. તો એ રીતે પરિવારના સભ્ય, હર સભ્ય ઘરની અંદર પોતાની મનમત પર ચાલીને મનમાની ચલાવવા લાગશે, એકબીજા એકબીજા અસંતુષ્ટ રહીને ગેરસમજને જો જલ્દીથી એનું સમાધાન સ્વરૂપમાં લઈને સમજણપૂર્વક એને ખત્મ કરવામાં નહીં આવે તો બહારની કોઈ વ્યક્તિ જલ્દીથી આપણા સંગઠનને, આપણા પરિવારને તોડી શકશે. તો આજના દિવસનો આ પણ એક પ્રેરણાદાયી સંદેશ છે કે સૂતરના 108 તાતણાની જેમ આપણે આપણા પરિવારના એક એક સભ્યોને આપણા આંચલની છત્રછાયાથી પાલના કરતા રહીએ, સ્નેહનું સિંચન કરતા રહીએ અને સંસ્કારોનું પણ સિંચન કરતા રહીએ તો જરૂરથી આપણો પરિવાર સંગઠિત રૂપમાં સુખી રહેશે, સમૃદ્ધ રહેશે અને પરિવારની અંદર ખુશીઓની બહાર સદાને માટે રહેશે. સાથે સાથે આજના દિવસે વડલાનું ઝાડ સ્વાસ્થ્યની રીતે જોઈએ તો વડલાનું ઝાડ છે એ ન માત્ર છાંયો આપે છે, છાંયો તો આપે જ છે, પરંતુ મનુષ્યને જીવન માટે જરૂરી ઓક્સિજન 24 કલાક ક્લોકવાઇઝ કન્ટિન્યુ આપે છે. ઓક્સિજનની આપણા મનુષ્ય જીવન માટે કેટલી જરૂરત છે એ આપણને કોરોના કાળ દરમિયાન આપણે સર્વેએ અનુભવ કર્યો છે. માટે વડલાનું ઝાડ છે એ ડબલ ઓક્સિજન આપે છે. સાથે સાથે આયુર્વેદ ઔષધિઓ બનાવવા માટે પણ વડલાના ફળ, વડના પાન અને વડની છાલ છે એ શુગર પેશન્ટ માટે, દસ્તની બીમારીમાં અને ચામડીની બીમારીમાં દવા તરીકે આયુર્વેદમાં વડલાના હર અવયવો, મતલબ કે હર વસ્તુ ઉપયોગી છે. સાથે સાથે પર્યાવરણની રીતે જોઈએ તો વડલાનો છાંયો છે. એ છાયા નીચે બેસીને જ્યારે કોઈ મનુષ્ય ધ્યાન કરે છે ત્યારે ધ્યાનની અંદર ગહેન શાંતિનો અનુભવ થાય છે, પરમાત્મા સાનિધ્યનો અનુભવ થાય છે, સર્વ પ્રકારના તણાવો અને ચિંતાઓ દૂર થાય છે. સામાજિક સંદેશ જોઈએ અથવા પર્યાવરણ જોઈએ તો સમાજની રીતે આજનો દિવસ એટલે નારીના સન્માનનો દિવસ. નારી છે એક શક્તિ છે. નારી એ સહનશીલતાનો અવતાર છે. નારી પોતાના પરિવાર સાથે પોતાની સંપૂર્ણ જવાબદારીઓ સભાનતાપૂર્વક જાગૃત અવસ્થામાં હર હાલતમાં પરિવાર સાથે જોડાઈને પોતાની હરેક જવાબદારીઓને નિભાવે છે. માટે નારી છે એ સન્માનનીય છે, વંદનીય છે. અને એટલે જ કદાચ કહેવાય છે કે સૃષ્ટિના સર્જનમાં કુદરતે જ્યાં જ્યાં કુદરત ન પહોંચી શકે ત્યાં એને માનું સર્જન કર્યું છે. તો આવી માતાઓને લાખ લાખ વંદન છે કે જેઓ પરિવાર સાથે જોડાઈને પરિવારની હરેક જવાબદારી નિભાવતાની સાથે સાથે જ્યારે જ્યારે આવા પર્વો અને તહેવારો આવે છે ત્યારે પોતાની ફરજ અને કર્તવ્યને ક્યારેય ચૂકતી નથી. સતત કાર્યશીલ હોવા છતાં પરિવારના એક એક સભ્યને ખુશ રાખવા માટે નિરંતર પ્રયત્નશીલ આ નારી છે એ ખરેખર નારાયણી છે. તો નારીના જીવનની અંદર જ્યારે જ્યારે આવા પર્વો આવે છે ત્યારે ઉમંગ, ઉત્સાહ અને ખુશી છવાઈ જાય છે. ખરેખર આ ત્યોહારો નારીના જીવનની અંદર એક અનેરો આનંદ આપી જાય છે. અને પર્યાવરણની રીતે જોઈએ તો પર્યાવરણ આજના દિવસ પર્યાવરણનો શું સંદેશ આપે છે? તો વડના ઝાડની પૂજા, મતલબ ઓક્સિજનની જાળવણી માટે ગ્રીનરી જરૂરી છે. વરસાદને લાવવા માટે પણ હરિયાળી જરૂરી છે. તો વડના ઝાડની પૂજા એટલે વૃક્ષ સંરક્ષણ, પર્યાવરણનું રક્ષણ, પરિઆવરણ, આપણે આસપાસ સર્જાયેલું રક્ષા કવચ, જેને આપણે આવરણ કહીએ છીએ. વર્તમાન સમયે આપણે જોઈ રહ્યા છીએ, દિવસે દિવસે પર્યાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે, ઓઝોનનું પડ છે એ તૂટી રહ્યું છે. પરિણામ સ્વરૂપ સૂર્યના કિરણો વર્તમાન સમયે આપણે અનુભવી રહ્યા છીએ કે સૂર્યની તપત છે એ આપણને કેટલી દઝાડી રહી છે. તો આજના દિવસે વડના ઝાડની પૂજા એટલે પર્યાવરણ સંરક્ષા, પર્યાવરણની રક્ષા અને પૂજા એ સ્વયંના માટે ગ્રીન મેસેજ છે. ગ્રીન મેસેજ મતલબ જેમ કહેવામાં આવે છે કે ગ્રીનરી લાવો, વૃક્ષ વાવો, સમૃદ્ધિ લાવો, તો વડની પૂજા સમસ્ત વિશ્વને નારી આ પૂજા દ્વારા એ સંદેશ આપવા માંગે છે કે જે રીતે અમે આ ઝાડનું પૂજન કરીને ન માત્ર અમારા પતિના લાંબા આયુષ્યની કામના કરીએ છીએ, પરંતુ અમે સાથે સાથે આયુર્વેદને પણ બચાવીએ છીએ, પર્યાવરણને પણ બચાવીએ છીએ અને પરિવારને પણ બચાવીએ છીએ અને મજબૂત અને સંગઠિત રાખીએ છીએ. તો આવા સુંદર મજાના ધાર્મિક, વૈજ્ઞાનિક, સામાજિક અને પર્યાવરણનો સંદેશ આપતો આજનો પર્વ એટલે વટસાવિત્રી વ્રત. તો ફરીથી મારા સર્વ વંદનીય પૂજનીય માતાઓ બહેનોને એ નમ્ર વિનંતી કે આ સર્વ પ્રકારના સંદેશ માત્ર ધાર્મિક રીતે નહીં, ધર્મની સાથે સાથે પતિઓના પતિ પરમાત્મા છે. આપ સર્વના પતિ જેમને યાદ કરે છે, જે વિશ્વના નાથ છે, જે પરમ પિતા છે, જેમને ત્યાં અંતિમ દીવો મૂકવા જવામાં આવે છે, એ જ પતિઓના પતિ પરમેશ્વર પરમાત્મા ખુદ ધરતી ઉપર આવીને ન માત્ર આપ સર્વના પતિઓના આયુષ્યને લાંબુ કરી રહ્યા છે, પરંતુ પરમાત્મા તો ધરતી પર આવીને એવા સુંદર મજાના સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છે. વિશ્વને પરિવર્તન કરીને ભારતની ભૂમિમાં ભારતના લાડીલા શ્રી કૃષ્ણના રાજ્યની સ્થાપનાનું કાર્ય કરી રહ્યા છે. તો આ પરમપિતા પરમાત્માને પણ જરૂરથી ઓળખીએ અને આપણને પણ લાંબુ આયુષ્ય, નિરોગી કંચન કાયા, સ્વસ્થ શરીર પ્રાપ્ત થાય, પ્રકૃતિની હર સુવિધાઓ આપણને સદાને માટે ભરપૂર રાખે, એના માટે આપણે પરમાત્માની ઓળખાણ જરૂરી છે. તો આ બ્રહ્માકુમારીઝના કોઈ પણ કેન્દ્ર ઉપર જઈને આજના સંદેશનો અર્થ પરમપિતા પરમાત્મા સાથે મિલન મુલાકાત કરીને એ નવી શ્રી કૃષ્ણની દુનિયામાં આવવા માટે લાયક બનીએ. તો આ જ શુભ સંદેશ સાથે સર્વને ફરી ફરીથી વટસાવિત્રી વ્રતની અને આપના અને આપના પરિવારના લાંબા આયુષ્ય, સ્વસ્થ શરીર અને સુખી જીવન માટેની ઈશ્વરને પ્રાર્થના, શુભ ભાવના અને શુભકામના. ઓમ શાંતિ.